નમસ્કાર, તમે જોઈ રહ્યા છો વડનગરથી મારો અવાજ. વડનગર પાલિકામાં ભાજપના 6 ઉમેદવારો બિનહરીફ. જિલ્લામાં બે નગરપાલિકાની સામાન્ય ચૂંટણી સાથે જિલ્લા પંચાયતની એક તેમજ પાંચ તાલુકા પંચાયતની નવ બેઠકોની પેટા ચૂંટણી માટે ભરાયેલા ફોર્મની સોમવારે ચકાસણી કરવામાં આવી, જેમાં અપક્ષ ઉમેદવારનું ફોર્મ રદ થયું હતું. વડનગર પાલિકામાં ભાજપના 6 ઉમેદવારો બિનહરીફ થયા છે. વોર્ડ નંબર 2માં પ્રજાપતિ આશાબેન જીતેન્દ્રભાઈ અને જયસ્વાલ જાગૃતિબેન મોન્ટુભાઈ વોર્ડ નંબર 2માં બિનહરીફ. Ward number 7 Hetalben Rajeshkumar Patel, ward number 5 Chandrikaben Kalpeshbhai Malvi, ward number 7 Niyatiben Mihirkumar Bhavsar બિનહરીફ. વોર્ડ નંબર 7માં દરજી જતીનભાઈ હર્ષદભાઈનું માત્ર એક ફોર્મ ભરાયું હોય, જેથી 6 ભારતીય જનતા પાર્ટીની બિનહરીફ થઈ છે, જેમાં ચાર મહિલા અને બે પુરુષનો સમાવેશ થાય છે. શહેર ભાજપ પ્રમુખ મયંક પટેલ તેમજ ધારાસભ્ય કે કે પટેલે જણાવ્યું હતું, આ તમામ ઉમેદવાર પ્રથમવાર ચૂંટણી લડી રહ્યા હતા. 28માંથી 6 ઉમેદવાર બિનહરીફ થયા છે.
વડનગર નગરપાલિકાની ચૂંટણીમાં ભારતીય જનતા પક્ષના 28 ઉમેદવારી પત્રો માન્ય રહ્યા છે, જે પૈકી 6 ઉમેદવારો બિનહરીફ થશે એવી સંભાવના છે. વોર્ડ નંબર 2માં બે મહિલા સીટો, વોર્ડ નંબર 5માં એક મહિલા સીટ અને વોર્ડ નંબર 7માં બે મહિલા સીટ અને એક પુરુષની સીટ બિનહરીફ થશે એવી પૂરેપૂરી સંભાવના છે.